સુરતમાં ઉર્જા વિભાગની પરીક્ષામાં કૌભાંડ મુદ્દે ખુલાસો થયો છે. સેટિંગ કરી પાસ થનારા વધુ બેતાલીસ નોકરિયાતોને નોટિસ પાઠવવામાં આવી છે. પીજીવીસીએલના વીસ નોકરિયાતોને અને એમજીવીસીએલના બાવીસ જેટલા નોકરિયાતને નોટિસ ફટકારવામાં આવી. એક પરીક્ષાર્થી દીઠ રૂપિયા આઠ લાખથી દસ લાખ પડાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે પાંચ મહિના પહેલા આખું કૌભાંડ ઝડપી પાડ્યું હતું, ત્યારે અગાઉ મહેસાણાથી અગિયાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે સુરતમાં ઉર્જા વિભાગમાં લેવાયેલી પરીક્ષાનો જે મામલો હતો તેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે આખું કૌભાંડ ઝડપ્યું હતું. એક પરીક્ષાર્થી દીઠ રૂપિયા આઠ લાખથી દસ લાખ પડાવ્યા હતા અને હવે જે નોકરિયાતો છે, બેતાલીસ જેટલા નોકરિયાતોને નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે સોફ્ટવેરના માધ્યમથી આખો ખેલ રચવામાં આવ્યો હતો. પરીક્ષાની અંદર ગેરરીતિ આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે.